હેલો, નમસ્કાર, સ્વાગત છે તમારું આપણી ચેનલ Helpful Dostમાં. તો મિત્રો, આજે આપણે જોશું જે સ્કોલરશીપના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલું છે, તો તેના વિશે આપણે માહિતી મેળવીએ. તો જો ડિજિટલ ગુજરાત સ્કૉલરશીપ ફોર્મ ચાલુ થઈ ગયેલા છે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે. તો ફોર્મ માટેની વિગતો આપણે જોઈએ. સ્કોલરશીપ માટે ફ્રેશ વિદ્યાર્થીઓએ ફોર્મ ભરવાની તારીખ શું છે? તો કે પંદર સાતથી એકત્રીસ આઠ બે હજાર પચીસ સુધી અરજી કરી શકાશે. એટલે કે દોઢ મહિનો છે અરજી કરવા માટે, સ્કોલરશીપ ફોર્મ ભરવા માટે. સ્કોલરશીપ માટે રિન્યુઅલ વિદ્યાર્થીઓએ ફોર્મ ભરવાની તારીખ, એટલે કે જે આગળ સ્કોલરશીપ લયેલી હોય પહેલાં વર્ષમાં અને હવે બીજા વર્ષમાં હોય, તો તે બધા વિદ્યાર્થીઓ માટે પંદર સાતથી એકત્રીસ આઠ બે હજાર પચીસ સુધી અરજી કરી શકાશે. તો ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલું છે. તો સ્કોલરશીપ ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ શું જોશે? તો કે ફોટો જોશે, ઈમેલ અને મોબાઈલ નંબર, ઈમેલ લોગિન થાય તેવું અને મોબાઈલ કાયમી અને હાજરમાં હોય તે જ આપવો, જેથી તમારે એમાં ઓટીપી જાય અને પછી તમારે લોગિન કરવા ટાઈમ કોઈ પ્રકારની પરેશાની ના થાય, તેના માટે ચાલુ નંબર જ હંમેશા આપવાનો હોય એમાં. પછી ધોરણ દસ, અગિયાર અને બારની માર્કશીટ જે લાગુ પડે તે સાથે રાખવાની. નોંધ, તો કે છેલ્લા પ્રયત્નની માર્કશીટ હોવી જોઈએ. ધોરણ દસ પછી કરેલ તમામ અભ્યાસક્રમની માર્કશીટ અપલોડ કરવાની રહેશે. એટલે કે ધોરણ દસ પછી ના જે પણ અભ્યાસ કર્યો હોય એની માર્કશીટ અપલોડ કરવાની હોય છે. પછી જાતિનો દાખલો, E W S, O B C, S T, S T વગેરે જે પણ લાગુ પડતો હોય તે હોવો જોઈએ. આવકનો દાખલો, Aadhaar card, ration card, e K Y C ફરજિયાત કરેલું હોય તેવું, બેંક પાસબુક, ફ્રી ફી ભર્યાની પોઈન્ટ, જો ફી માફ હોય તો ફી માફીનું પ્રમાણપત્ર, એલસી, શાળા શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, એટલે કે આગળ તમે ભણીને આવ્યા હોય એ શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, બોનાફાઇડ સર્ટિફિકેટ લાગુ પડતું હોય તો, શાળા કોલેજનો I card જો હોય તો, હોસ્ટેલ સર્ટિફિકેટ જો વિદ્યાર્થી હોસ્ટેલમાં રહેતો હોય તો, અને બ્રેક એફિડેવિટ સર્ટી, એટલે કે તમારે વચમાં કોઈ બે ગેપ પડ્યો હોય કે તમે દસ પછી થોડોક ટાઈમ ભણવાનું મૂકી દીધું હોય અને પછી તમે ગમે તે કોર્સ ચાલુ કર્યો, તો જે એક બે વર્ષ તમે બંધ રાખ્યું તો તેનું બ્રેક એફિડેવિટ સર્ટી હોવું કઢાવવાનું હોય છે કે આ દરમિયાન મેં કોઈ સ્કોલરશીપ લીધેલી નથી એવું સર્ટી હોય. જો વિદ્યાર્થી અભ્યાસ દરમિયાન એક વર્ષથી વધુ વર્ષનો કોઈ ગેપ હોય તો સ્ટેમ્પ પેપરમાં નોટરી કરાવેલ break affidavit certi. Aadhaar card bank સાથે લિંક ફરજિયાત હોવું જોઈએ. આધાર કાર્ડને તમારા બેંક સાથે લિંક કરેલું હોવું જોઈએ. અન્ય માહિતી, ફોર્મ ભરવાના ધ્યાનમાં રાખવાના મુદ્દાઓ છે.
રિન્યુ રિન્યુઅલ અને ફ્રેશ વિદ્યાર્થીઓ માટે ફોર્મ શરૂ. કયા કયા વિદ્યાર્થીઓ આ ફોર્મ ભરી શકશે? તો કે ધોરણ દસ પછી કોર્સ કરતા તમામ વિદ્યાર્થી, જેવા કે અગિયાર બારમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ, કોલેજ કરતા વિદ્યાર્થીઓ, આઈટીઆઈ કરતા વિદ્યાર્થીઓ વગેરે વિદ્યાર્થીઓ જે ધોરણ દસ પછી અભ્યાસ કરતા હોય તે આમાં ફોર્મ સ્કોલરશીપનો ભરી શકે. જે વિદ્યાર્થીઓ દેના બેંકમાં ખાતું છે તેઓએ નવો આઈએફએસસી કોડ સાથે રાખવો. દેના બેંક હવે બેંક ઓફ બરોડામાં જોડાયેલ હોવાથી એ તો તમને ખ્યાલ જ હશે. હવે જોઈએ ડિજિટલ ગુજરાતમાં સ્કૉલરશીપ ફોર્મ ભર્યા બાદ જો તમારે કોઈ ફેરફાર કરવાનો થાય અથવા કોલેજે બતાવવાનો હોય તો પહેલાં ફોર્મ ભર્યા બાદ ડ્રાફ્ટ પ્રિન્ટ એટલે કાચી પ્રિન્ટ કરાવવી, ત્યારબાદ જે ફેરફાર હોય તે કરાવીને જ ફાઇનલ સબમિટ કરાવવું. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ પહેલાં જો ફાઇનલ સબમિટ ન કરાયેલ હોય તો ફરજિયાતપણે ફાઇનલ સબમિટ કરાવવું. અને જો કોઈ પણ માહિતી જોતી હોય તો હેલ્પલાઇન નંબર આ છે one eight double zero two three three double five zero zero પર સંપર્ક કરવો. અને વધારાની માહિતી આપણે તો આ પ્રમાણે ડિજિટલ ગુજરાતની વેબસાઇટ ખુલશે, Government of Gujarat, digital Gujarat, તેમાં તમારે ફોર્મ ભરવાનો હોય છે. આ પ્રમાણે અલગ અલગ, અને તમારે એમાં પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું હોય છે. અહીંયા જો રજિસ્ટર ઉપર જઈ અને પહેલાં તમારે રજિસ્ટર કરવાનું, જરૂરી માહિતી તેમાં નાખવાની અને પછી લોગિન આઈડી પાસવર્ડ બનાવવાના. અને આ માટેનો વીડિયો આપણે ઓલરેડી અગાઉ બનાવેલો છે, તમે આપણા એકાઉન્ટમાં જઈ અને એ વીડિયો જોઈ શકો છો કેવી રીતે ફોર્મ ભરવું ડિજિટલ ગુજરાત ઉપર, તેના વિશેની સંપૂર્ણ માહિતી આપેલી છે. રજિસ્ટર કરવા વિશેની પણ માહિતી આપેલી છે. તો આ વીડિયો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. જે પણ સ્કોલરશીપ દસ પછી ભણતા હોય તે બધા જ આ ફોર્મ ભરવા માટે લાગુ પડે છે, તો તે બધાને આ માહિતી કામ આવે એવી છે, તો જરૂરથી તે બધાને આ માહિતી પહોંચાડજો. અને આપણો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે ન મળીએ આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.